Bhavnagar શિયા સમાજ દ્વારા આશુરાને 40 દિવસ પૂરા થયા તેને લઈને જુલુસ કાઢવામાં આવ્યું. પ્રાપ્ત થતી માહિતી મુજબ આજરોજ ભાવનગરની અંદર શિયા સમાજ દ્વારા મોહરમના 40 દિવસ પૂરા થયા તેને લઈને હજરત ઇમામ હુસૈન અને તેમના 72 સાથીઓની યાદમાં ભાવનગરના તલાવડી વિસ્તારથી લઈને આંબાચોક સુધી એક જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં મોટા પ્રમાણમાં શિયા સમાજના લોકો હાજર રહ્યા હતા અને અલમ અને નોહવા સાથોસાથ માતમ કરવામાં આવ્યું હતું અને તલાવડીથી આંબાચોકના રૂટ ઉપર નિયાજનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને આ જુલુસ આશુરાના 40 દિવસ પૂરા થયા હતા તેની માટે કાઢવામાં આવ્યું હતું. અને મળતી માહિતી મુજબ આ જુલુસ દુનિયામાં તમામ જગ્યાએ નીકળે છે અને એક દી અગાઉ અહીંથી શિયા સમાજ દ્વારા ચાલીને વરતેજ પણ જવામાં આવે છે અને તેમાં પણ હજારોની સંખ્યામાં શિયા સમાજના ભાઈઓ અને બહેનો દ્વારા વરતેજ ખાતે ચાલીને ગયા હતા. તંત્રી જાહિદ મધરા, સંધિ જાગૃતિ ન્યૂઝ, bhavnagar.
આપનું નામ?
મારું નામ સલીમ વર્તેજી, bhavnagar ખોજા શિયા જમાતના પ્રેસિડેન્ટ, અને બાજુમાં બેઠેલા મુન્નાભાઈ વર્તેજી, જે અમારી જમાતના સેક્રેટરી સાહેબ છે.
આજે પ્રોગ્રામ છે આપણે કેની વિષય?
આજે પ્રોગ્રામ છે એ આશુરાના દિવસને આજે 40 દિવસ પૂરા થાય છે. એટલે મોહરમમાં જે અમે આશુરામાં જુલુસ કાઢ્યું હતું ઇમામ હુસેનની શહાદતનું, એ એને આજે 40 દિવસ પૂરા થાય છે. અને આ 40મા દિવસે એટલે માટે બનાવી છે કે એ 40 દિવસની અંદર આજે એ લોકોને રિહાઈ મળી હતી અને કરબલાના મેદાનમાં જ્યાં ઇમામે હુસેનની કબર છે ત્યાં આગળ અમારો કાફલો ત્યાં પહોંચ્યો હતો. અને આ જે અત્યારે જુલુસ નીકળી રહ્યું છે એ આપણી જાણ માટે બતાવું કે દુનિયાના એક પણ દેશ, એક પણ ગામ એવું નથી કે જ્યાં આવી રીતે વોકિંગ કરીને જુલુસ નથી નીકળતું. America, Australia, New Zealand, Iran, Iraq, Pakistan દરેક જગ્યા પર આ જુલુસો નીકળે છે અને આનો ખૂબ જ મહિમા છે અમારા માટે, કારણ કે જે ઇમામે હુસેને શહાદત આપી હતી એના ઓલાની અંદર આજે 40 દિવસ પૂરા થતા અમે લોકો આ જુલુસ કાઢીએ છીએ અને આ દરેક જગ્યા પર આ જુલુસ નીકળે છે.
નિયાતનો પ્રોગ્રામ ને બધું ચાલુ જ છે.
નિયાઝનો પ્રોગ્રામ ખૂબ જ સારી રીતે ચાલુ છે. ગઈકાલે રાત્રે બી ભાવનગરથી લઈને વરતેજ સુધી ઇમામ કુવા પર લગભગ લગભગ 2500 જેન્ટ્સ ચાલીને ગયું હતું રાત્રે, અને સવારે તે 2000થી 2500 ઓરતો ચાલુ વરસાદે ચાલીને ગયા હતા. આ પગપાળા ચાલવાનું જે 40 વાળા દિવસનું જે અમારો છે એ કોન્સેપ્ટ પૂરી દુનિયામાં મનાવવામાં આવે છે અને હરેક જગ્યા પર ખૂબ જ સારો શોકતથી આ અમે મનાવી રહ્યા છીએ. અને આ પ્રોગ્રામની અંદર અમને ખાસ કરીને ભાવનગરની આપણે વાત કરું તો અમને પૂરો પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી, સરકાર તરફથી, મીડિયા તરફથી અને અમારા હિન્દુ ભાઈઓ તરફથી અમને ખૂબ જ સાથ અને સહકાર મળે છે. અને એ લોકો પણ આ જુલુસની અંદર સબીલોનું આયોજન કરે છે, અમને પાણી ઠંડુ પીવડાવે છે, શરબત પીવડાવે છે અને આ જુલુસમાં દરેક નાત જાતના ભેદભાવ વગર લોકો જોડાઈ રહ્યા છે.
મુન્નાભાઈ, દર વર્ષે આપણે પેડલ જાય છે કે અહીંયાથી આપણે વરતેજ?
દર વર્ષે જાય છે, એક પણ વર્ષ ખાલી નહીં, દર વર્ષે આ પ્રોગ્રામ હોય જ છે, ચાહે કોઈ પણ સંજોગો હોય.
દર વર્ષે જાય છે.
એ કોરોનાના સમયમાં અમે નહોતા જઈ શક્યા, કારણ કે સરકારે પ્રતિબંધ કર્યું હતું, એટલે અમે કોઈ પણ કામ એવું નથી કરતા કે જે સરકારના નીતિ નિયમની વિરુદ્ધ હોય, એટલે કોરોનામાં અમે નહોતા ગયા. બાકી અમે રેગ્યુલર દર વર્ષે વર્ષોથી જાય છે.
તલાવડી આંબાચોક જુલુસ.
અને આજે જે પ્રોગ્રામ છે અમારો તલાવડીથી લઈને આંબાચોક સુધીનો છે અને એ સાંજે 7 વાગે એટલે પૂરો થઈ જશે.